રૂપિયા એકસો ને બ્યાસી ધારાસભ્યોને સરખા ભાગે આપવાના અને એમના જે ધારાસભ્ય એમના વિસ્તારમાં રોડો બનાવે, ખાલી રોડ માટે પોતાની ગ્રાન્ટ તો અલગ, પણ સ્પેશિયલ રોડ માટે વર્ષે બે હજાર કરોડ રૂપિયા ગુજરાત સરકાર ખર્ચે છે. અને એમાં આપણા બધા લગભગ તમે જોતા હશો તો છેલ્લા પાંચ સાત વર્ષથી આ યોજના ચાલે છે, તો ઘણા બધા નળિયા આજે પાકા બન્યા છે અને ઘણા બધા આપણા ગામડામાં રહેતા લોકોને સુવિધાઓ મળી છે. તમે કોઈ પણ વિભાગ જોઈ લો, રોડ, રસ્તા, વીજળી, પાણી, અહીંથી ગમે તે આપણે રોડ પર જતા હોઈશું તો આજુબાજુ તમે નજર નાખશો તો કંઈક ને કંઈક વિકાસના કામો ચાલતા હશે. મોટી મોટી પાઇપ નખાતી હશે, ક્યાંક મોટા મોટા વીજળીના ટાવરો ઊભા થતા હશે, ક્યાંક પાણીની પાઇપ નખાતી હશે, ક્યાંક સારા રોડ બનતા હશે. સિંગલ રોડ હશે તો ડબલ રોડ બનશે, ડબલ હશે ત્યાં ફોર લેન બનતો હશે, ફોર લેન હશે ત્યાં સિક્સ લેન. આ બધું કોને આભારી છે મિત્રો? નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારથી મુખ્યમંત્રી બન્યા અને વિકાસની જે શરૂઆત થઈ છે એ અવિરત વિકાસ ચાલુ રહે એના માટે આપણા વિસ્તારના ધારાસભ્યશ્રી અને ગુજરાત સરકારના માન્ય મંત્રીશ્રી જે પ્રયત્નો કરી રહ્યા છે ખરેખર ખૂબ પ્રશંસાને પાત્ર છે. અને આવા ને આવા પ્રયત્નો આપણા વિસ્તાર માટે કરતા રહે અને આખા ગુજરાતમાં સૌથી સારું કામ વિકાસનું આપણા ડીસા વિધાનસભા વિસ્તારમાં પોતે સરકારમાંથી ખેંચીને લાવે એવી એમને વિનંતી કરું છું. મને ભરોસો છે, પોતે ખૂબ યુવાન છે, ઉત્સાહી છે અને સતત કામ કરવા માટે ખૂબ ઉત્સાહ છે વિકાસના કામ માટે. આખા ગુજરાતમાં જળસંચયનું કોઈએ કામ કર્યું હોય આખા ગુજરાતમાં, કદાચ જો હિન્દુસ્તાનમાં પણ જો બધે સર્વે કરવામાં આવે તો ડીસા વિધાનસભામાં જે જળસંચયનું કામ ધારાસભ્ય તરીકે અને ધારાસભ્ય નહોતા એના પહેલા પણ જો કોઈએ કર્યું હોય તો એ આખા હિન્દુસ્તાનમાં પહેલા નંબરમાં પ્રવીણભાઈ માળી સાહેબ કર્યું. ખરેખર પ્રશંસાને પાત્ર છે. કે બેઠા છે એમના વખાણ કરું છું એવું નહીં, તમે કોઈ પણ જગ્યાએ જશો તો આ રીતે પાણી એટલે કે જળ સંચયનું કામ, તળાવો ખોદવાનું કામ, વરસાદી પાણી જમીનમાં ઉતારવાનું કામ, એ ની શરૂઆત ગુજરાતમાં કોઈએ કરી હોય તો અહીંથી થઈ. ઠીક છે, ક્યાંક નાના મોટા કામો થતા હશે, પણ અહીં મોટા પ્રમાણમાં એમને જે અભિયાનના સ્વરૂપમાં લઈ અને જે કામ કર્યું છે ખરેખર પ્રશંસાને પાત્ર છે. વિશેષ વાત ન કરતા આપણા મંત્રી સાહેબ આગળની વાત કરશે. અહીંયા અમને બોલાવ્યા, અમારું સન્માન કર્યું એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર આપ સાહેબશ્રીનો.